સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તલસાણા ગામે રૂપિયા એક પોઈન્ટ દસ કરોડના ખર્ચથી બનવામાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જે નવનીયુક્ત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલસાણા હેઠળ આવતા આસપાસના બાર જેટલા ગામની એકવીસ હજાર ત્રણસો સંતાણું હજારથી વધુની વસ્તીને આ આરોગ્ય કેન્દ્રનો લાભ મળનાર છે ્યારે લક્તર દસાડા વસ્તાના ધારાસભ્ય પી કે પરમારન હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યુ હતું. જ્યારે સુરેન્દ્રનગર સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરાની ગ્રાન્ટમાંથી તલસાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ને એમ્બ્યુલન્સ માટે રૂપિયા 10 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આજરોજ લક્તર તાલુકાના તલસાણા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેને અંદાજિત કિંમત એક કરોડ અને દસ લાખ રૂપિયા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર મેડિકલ ઓફિસર રૂમ આયુષ ઓફિસર માટેના રૂમ લેબ ટેકનિશિયન માટેના રૂમ મેલ જે વોર્ડ છે એની અંદર છ બેડ એની વ્યવસ્થા છે એક જ પ્રકારે ફિમેલ વોર્ડની અંદર પણ છ બેડની વ્યવસ્થા છે પ્રસૃતિ ગૃહ છે એમાં પણ છ બેડની વ્યવસ્થા એક અદ્યતન સુવિધાવાળું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરસાણા ગામે બન્યું છે ત્યારે ખાસ કરી અને એક કરોડ અને દસ લાખ જેટલી રકમ આમાં સરકારે ફાળવી છે એનું લોકાર્પણ આજે થયું છે આજુબાજુના ગામો અને તલસાણા ગામને આરોગ્ય વિષયક આનો લાભ મળવાનો છે અદ્યતન બિલ્ડિંગ થતાં સમગ્ર વિસ્તારની અંદર ખુશીની લહેર જોવા મળી છે એ જ પ્રકારે તલસાણા ગામે આરએમએસ માધ્યમિક શાળા એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એમાં પણ સરકારે એક કરોડ અને સત્યાસી લાખ જેટલી રકમ ફાળવી છે આ માધ્યમિક શાળા એ બનતા નવ દસના વિદ્યાર્થીઓને તો એનો લાભ મળવાનો છે પણ આગામી સમયની અંદર ધોરણ અગિયાર અને બાર સુધીની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેની પણ ચિંતા એમાં કરવામાં આવી છે અદ્યતન બિલ્ડિંગ બનતા શિક્ષણ ક્ષેત્રે પણ આ વિસ્તારની અંદર ખૂબ જાગ્રતતા જે છે એ પ્રકારે શિક્ષણ ક્ષેત્રે દરેક વિદ્યાર્થી સારું શિક્ષણ મેળવે એના માટેની સરકાર ચિંતા કરી રહી છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ખાસ કરી આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબીરભાઈ ડિંડો સાહેબનો આ એક વિધાનસભાના ધારાસભ્ય તરીકે આભાર વ્યક્ત કર્યો છું આભાર જયેન્દ્રસિંહ ઝાલા દિવ્યાંગ ન્યૂઝ લખતર સુરેન્દ્રનગર